સમાચારમાં આગળ વાત કરીએ જામનગરની, તો જામનગરના જામજોધપુરમાં શહીદ વીર દિલીપભાઈ સોલંકીને શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ છે. જી હા, મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા છે. જામનગર જિલ્લાના જામજોધપુર સર્વજ્ઞાતિ દ્વારા સગર સમાજના શહીદ વીર દિલીપભાઈ સોલંકીને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી છે. તાજેતરમાં દેવભૂમિ દ્વારકા જિલ્લાના નાનકડા એવા જાઝેરા, માફ કરજો, ઝારેરા ગામના વતની શહીદ વીર દિલીપભાઈ સોલંકી કે જે ઇન્ડિયન આર્મીમાં કોબ્રા કમાન્ડો હતા, જે ગત તારીખ 27 સપ્ટેમ્બરના રોજ દેશની રક્ષા કાજે શહીદ થયા અને સમગ્ર સૌરાષ્ટ્રમાંથી આ એકમાત્ર વીર કોબ્રા કમાન્ડોની પોસ્ટમાં હતા. તેમને શ્રદ્ધાંજલિ આપતા માટે સગર સમાજની વાડી ખાતે દીપ શ્રદ્ધાંજલિ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં ધારાસભ્ય હેમંતભાઈ ખવા, શહેર ભાજપ પ્રમુખ જયેશભાઈ ભાલોડિયા તથા શહેર તેમજ તાલુકાના વિવિધ ગામોના સગર સમાજના અગ્રણીઓ તથા સગર સમાજ ભાઈ બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેલા હતા.